દિવાળી સાઈ જશે એવું લાગી રહ્યું હતું કે વરસાદ સવાણી જે નર્મદા નદીનું જે પાણી આવ્યું એના પાક ધોવાથી અમારા ગામના લોકોને દિવાળી હાલ બગડશે ડેમ પાણી જેના પરિણામે નર્મદા નદી બે કાંઠે વેઢી રહી છે અને લીધે અમારા ગામની સીમમાં પાણી ઘૂસી ગયું છે અને જે કે આપ જોઈ શકો છો કે હાલ જે અમારા ગામમાં ટોટલ સીમ બે જેવો માહોલ બની ચૂક્યો છે એટલે ટોટલ સાવટ એક પાણી નર્મદા નદીનું ભરાઈ રહ્યું છે અને અમારા ગામની જે ખેડૂતોની જે જમીન હતી એમાં ટોટલ પાક નાશ થવાની આરે રહ્યો છે અને લોકોને લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવી રહ્યો છે અને હાલ જો બધા ખેડૂતોની જે દિવાળી સાઈ જશે એવું લાગી હતું કે વરસાદ થવા તો પણ જે નર્મદા જે પાણી આવ્યું એના કાંઈ પાક ધોવાથી અમારા ગામના લોકોની દિવાળી હાલ બગડશે અને આર્થિક રીતે પણ કન્ડિશન ખરાબ થઈ શકે છે આજે સરદાર સરોવર ડેમમાંથી જે પાણી છોડવામાં આવ્યું એ પાણી અમારા ખેતરોમાં ભરાઈ ગયા છે જેથી અમારા પાકને નુકસાન થયેલ છે તો આ નુકસાનની ભરપાઈ સરકાર કેવી રીતે કરશે એ એક અમારા માટે પ્રશ્ન છે તો સરકારને નમ્ર વિનંતી કે તે આ જે નુકસાની છે એનું સર્વે કરાવી અને યોગ્ય નુકસાન ખેડૂતને ભરપાઈ કરે શાકભાજી પાકમાં તુવેર કારેલા પરવર દૂધી ભીંડા અને ફળ પાકમાં કેળા અને શેરદીમાં નુકસાન થયેલ છે